સાથ સહકાર હશે તો જ આપણે દિયોદરમાં સ્વચ્છતાને જાળવી શકશો. આજે દિયોદરને દબાણના મુદ્દા ઉપર તમને નથી બોલાયા, તમને આજે સ્વચ્છતાના મુદ્દા ઉપર તમને બોલાયા છે કે દિયોદરને સ્વચ્છ રાખવા માટે તમે બધાએ પંચાયતના પડખે રહેશો કે નહીં રહો એનો જવાબ માંગવા આવ્યા. તમારા કંથી જવાબ લેવો છે કે ના બના સાહેબ, અમારી દુકાન આગળ અમારે જો કોઈ કચરો હશે તો અમે અમારે નિયમથી અમે ડોલ રાખશો. અમારે આપનું રોજ સવારે ટ્રેક્ટર અહીંયાથી જાય છે, અમારી ફરજ છે કે અમે એ કચરો, અમારા ડોલનો કચરો એ ટ્રેક્ટરમાં નાખશો અને અમે પ્લાસ્ટિકને આજથી બંધ કરશો, એવું આપણે હવે સૌએ નક્કી કરવાનું છે. તમે આ વાતમાં સંમત થવા માટે તૈયાર છો કે નહીં એની જવાબ લેવા આવ્યા છો. તમને જવાબ આલવાનો છે કે તમારે અમારા પંચાયતના પોલીસ પ્રશાસનના સાથ સહકારમાં ઊભું રહેવાનું છે કે નથી ઊભું રહેવાનું, કે ગોમને આવું ને આવું ગંધવેડામાં રાખવું છે? બોલો, જવાબ આલો. ગોમ મારું એકલાનું થોડી છે, તમારું છે. ભલે તમે 50% ગોમડામાંથી હોય આવીને પૈસા કમાનારા.
તો જવાબ આલો, શું કરવું એમ?
હે, તો હાથ ઊંચા કરીને એમ કહો કે બના સાહેબ, ફોજદાર સાહેબ ને આપ જે કહેશો એમ અમે ઉભા રહેશો.
ઉભા રહેજે બાબુ.
અને થાક્યા કેમ છો? હાથ બે ઊંચા કરો વ્યવસ્થિત ખબર પડે. બોલો ગરજી મહારાજ. આજે ફોજદાર સાહેબે દિયોદરના એક આગેવાન તરીકે ગણો, તમારા સાથી તરીકે ગણો કે આ ધોળી કલી બેઠી છે ઈ, અને પત્રકાર મિત્રો, 1 તારીખે છેલ્લો દિવસ છે પ્લાસ્ટિક વાપરવાનો દિયોદર માટે. કઈ તારીખ? 1 તારીખ એટલે આ 30 તારીખ સમજો. પહેલી તારીખથી દિયોદરમાં કોઈ બી લારી વાળો, કોઈ બી ગલ્લા વાળો, કોઈ બી દુકાન વાળો જો પ્લાસ્ટિક વેચતો દેખાશે તો તલાટી શ્રીએ ટીમ બનાવી છે અને ફોજદાર સાહેબે કીધું છે કે હમણાં મારા કઈ સ્ટાફ ખૂબ બધો છે, અંબાજીના મેળો પતી ગયો છે, એટલા બધા હોમગાર્ડના છોકરા નવરા છે, એટલા બધા પોલીસના યુવાન સાથીઓ આપણા ગામના હિત માટે કોમે લાગશે કે તમારા ઘરે ઘરે, તમારા દુકાને દુકાને તમારો પહેરો કરશે, પણ પ્લાસ્ટિક નહીં ચલાવે. એ વાતની તમારા કોનમાં ઉતારવા હાટુ તમારા ભેગા
પ્લાસ્ટિક એટલે થેલીની વાત છે કે?
સાંભળી લેજો, હું કહું છું. સૌથી પહેલા જે ઝબલું, જે તમારા દુકાનમાંથી તમે ઝબલું આલો છો કે ભાઈ કોક સામાન લેવા આવ્યા ને તમે કાળા કલરનું ધોળા કલરનું ઝબલું આલ્યું માંથી ભરીને રવાના કરી દીધા, એ બિલકુલ ઝબલું નહીં ચાલે. એ ઝબલું એવું છે કે જમીનમાં તમે નોખો છો તો ગળતું નથી. અને ગાયના પેટમાં તમે કહો ગાય રાષ્ટ્ર માતા થાવી જોઈએ ને આ થવું જોઈએ, એ ગાયના પેટમાં જાય છે ને તો એ ગાયને બી એનાથી પીડા થાય છે, એનું ઓપરેશન કરીને આપણે કાઢવી પડે.
પ્લાસ્ટિક મુક્તિ માટે કરીને તમારો બધાનો સાથ સહકાર માટે તમને બોલાયા છે. નાના લારીવાળા હોય, દુકાનવાળા હોય, મોલ વાળા હોય કે કોઈ બી લોકો હોય, પહેલી તારીખથી ફરજિયાત તમારા દુકાન બહાર ડોલ રાખવાની રહેશે. તમારા કન ડોલના પૈસા ના હોય તો ઉછીના લઈ જજો અમારા કનથી, પણ જો ડોલ નહીં હોય તો કેટલો દંડ નક્કી કર્યો ભાઈ? 500 રૂપિયા દંડ. પહેલી તારીખ પછી જો તમારા દુકાન આગળ ડોલ નહીં હોય અને જો તમે એના અંદર કચરો નહીં નાખ્યો હોય અને તમે જો રાતે દુકાનના બારે કચરો નાખ્યો તો પહેલી તારીખ પછી 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ વાતના કોણ ખુલ્લા રાખો. થેલી લઈને તમારી અહીંયા આવશે. જો તમે થેલી આલી અને જો કોઈ મોલના કેમેરામાં, ફોજદાર સાહેબ હોભળે છે તમને કહું છું, જો કેમેરામાં ચોય તમે પકડોણા તો વેપારી ભાઈ તમારે દંડ માટે તૈયાર રહેવું પડશે. શું વાતમાં સમજશો? બે હાથ ઊંચા કરીને કોઈ સમજશો? વાહ, આ ગોમ આપણું છે. આ ગોમને આપણે એક સુંદર ગોમ બનાવવાની ભાવના છે. આ અત્યારે ભલે તમને થોડું ખરાબ લાગ્યું હશે, કોકના થોડા થોડા ઓટલા બધા હલ્યા હશે, પણ આજ રસ્તો ખુલ્લો થઈ ગયો કે ના થઈ ગયો? તમારી આત્માને પૂછો, રસ્તો ખુલ્લો થયો કે ના થયો? તો ફોજદાર સાહેબ નું તાળી પાડીને અભિનંદન આપો કે આજે આપણને આ ખુલ્લો રસ્તો મળ્યો. ગઈકાલે આપણા સાંસદ સભ્ય શ્રી ગેનીબેન દિયોદર રેસ્ટ હાઉસ ખાતે આવ્યા હતા. મેં એમને કાગળ આપ્યો છે, શાળા નંબર 10 થી કરીને રેલવે સ્ટેશન સુધી અને બોણ માતાના મંદિરથી કરીને પીડબ્લ્યુ સુધીનો ખૂબ સુંદર રસ્તો બનાવવા માટે અમારા પ્રયાસ છે કે એ આખો રસ્તો આપણે મંજૂર થાય. હમણાં આપણે તળાવ મંજૂર કરાયું, 43 લાખ રૂપિયા. પીએ સાહેબ અમને કહેતા આનંદ થાય છે કે સરકારે આખા તાલુકામાં 2 તળાવ મંજૂર કર્યા, એમાં આપણે દિયોદરનું તળાવ લીધું તો સુંદર મજાનું તળાવ આપણે દિયોદરમાં બનાવી શકીશું. એનું બી આજે તમને કહેતો અમને આનંદ હોય, પંચાયતના કર્મચારીઓને લાગતી હોય તો આજે તમને સાંભળવા માટે હોય અમે અડધો કલાક બેહવાના. કોઈ બી સમસ્યા તમારે હોય તમે અમને કહો, પણ તમારે અમને સાથ સહકાર આપવો પડશે, પડશે, પડશે. અને એ સાથ સહકાર તમારા કરે. તમે 70% લોકો પંચાયતના ચોપડે નથી ચડેલા, તમે એક રૂપિયો વેરો નથી ભરતા, પણ અમે કોઈ દાડો તમને એમ નથી કહેતા કે ના તમે કોઈક ફાળો આલો, તમે કોઈ પ્લાસ્ટિકની ડોલ આલો, તમે કોઈક આમ મદદ કરો. તમારો કચરો જો કોઈ ઉપાડતું હોય તો આ દિયોદર પંચાયતના કર્મચારીઓ ઉપાડશે. એ કર્મચારીઓ માટે તાળી પાડો તો તમારા આવી એક રૂપિયાના વેરા લીધા સિવાય તમારો એ કર્મચારીઓ અમારા પંચાયતના એ પૈસા નથી લેતા, તોય તમારો કચરો ઉપાડે. આજે હું પત્રકાર મિત્રોને ખાસ વિનંતી કરું છું કે પત્રકાર મિત્રો આ વાતને ઉપાડે, આ દિયોદરની આ જે ઝુંબેશ છે એમાં સાથ સહકાર આલે અને કોઈ બી વ્યક્તિ આ કરતો પકડાય, પ્લાસ્ટિક અને કચરો નાખતો પકડાય તો પત્રકારો ફોટો પાડીને તમામ ગ્રુપોમાં મેલે તો અમને એમ લાગશે કે પત્રકારોનો બી સાથ સહકાર દિયોદર પંચાયતને મળ્યો એવી અમે એમનાથી આશા રાખીએ. સાથે સાથે આ જેટલા પાથરણા વાળા બે છે, પેલા પૈસા ભરતા હતા, ભાડા ભરતા હતા, હવે એકે રૂપિયો ભાડો બીજો નથી ભરતા. એકે રૂપિયા સાહેબ બધાના પાથરણા વાળા પેલા દુકાન વાળા પૈસા લેતા. અમે દુકાન વાળા કીધું કે આમ અતિ ગરીબ પ્રજા છે, એમના પૈસા ના લેવા જોઈએ. એકે રૂપિયો પાથરણા વાળા નથી આવતા. આ પંચાયતના બારે આટલી લારીઓ વાળા ઉભા છે, એક બી રૂપિયો કોઈ લારી વાળો દિયોદર ગ્રામ પંચાયતમાં એક રૂપિયો હાલતો નથી. આ દુકાનો વાળા જે બહાર આટલા આગળ આવી આવી બેઠા છે, જાતે સ્વયંભૂ રસ્તો તમારા આગળ પાર્કિંગ નો રહે એટલી સુવિધા ઊભી કરજો. અને અમને ગર્વ છે કે આપ સૌ અમારા ગામમાં બેઠા છો, આપ સૌનો સાથ સહકાર છે, અમે બી તમારા પડખે રહેશો. અને દેવી પૂજક સમાજની બહેનોને ખાસ કહું છું, મહેસાણાથી આવી હોય, પાટણથી આવી હોય, સિદ્ધપુરથી આવી હોય, જો ગંધવેડો કર્યો અને ચાર રસ્તે વગર કોમની બગાડ કરી તો નહીં ચાલે. કેમ કે તમે બધા હવે બહારથી ખૂબ હવે આવી ગયા છો. પહેલા અમારા 7-8 ઘર જ હતા, હવે જોઈએ હવે 40-50 ઘર થઈ ગયા. તો આ હિતમાં ગામના સહભાગીમાં સહભાગી થાજો અને પ્લાસ્ટિકની થેલીઓ પહેલી તારીખથી વેચવાનું બિલકુલ બંધ કરી દેવાનું છે. અને મારી ફોજદાર સાહેબને બી વિનંતી છે, એક પ્રથમ નાગરિક તરીકે કહો, ગામના વડીલ તરીકે, આગેવાન તરીકે કે રાજવી તરીકે, સાહેબ પ્લાસ્ટિકમાં આપનો બી પૂરેપૂરો સાથ સહકાર અમારે જોશે એવી આપ સૌને વિનંતી કરી મારી વાતને પૂરી કરું છું. આપ સૌ ટૂંકી નોટિસમાં પધાર્યા, ભગવાન ટેન્શન ના લેતા, ભગવાન માતાજી કરે તો કોઈનો ચોય હલાવવાનું નથી, એને બી હું તમ સૌને બહુ આલું.